Maa Annapurna Chalisa. અન્નપૂર્ણા એ દેવતાઓના દેવતા ભગવાન શિવની પત્ની દેવી પાર્વતીનું સ્વરૂપ છે અને તેમને અન્નની દેવી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુમાતાસાર જે લોકો નિષ્ઠાપૂર્વક માતા અન્નપૂર્ણાની પૂજા કરે છે તેઓને અન્ન અને સંપત્તિની સંપૂર્ણ અછત વિનાનું જીવન મળે છે. તેમના ઘર અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પણ આગમન થાય છે. તો મિત્રો, આપણે આજે અન્નપૂર્ણા ચાલીસા સાંભળીશું. નિત્ય આનંદ કરીની માતા, વર અરુણ અભય ભાવ પ્રખ્યાતા. જય સૌંદર્ય સિંધુ જગજનની, અખિલ પાપ હર ભવ ભય હરની. શ્વેત બદન પર શ્વેત બસન પૂની, સંતન તુવ પદ સેવત ઋષિ મુનિ. કાશીપુરાધીશ્વરી માતા, મહેશ્વરી સંકલ જગતાતા. વૃષભારૂઢ નામ રૂઢાણી, વિશ્વવિહારિણી જય કલ્યાણી. પતિદેવતા સુતિત શિરોમણી, પદવી પ્રાપ્ત કિન ગિરી નંદિની. પતિ વિછોડ દુઃખ સહી નહીં પાવા, યોગ અગ્નિ તબ બદન જરાવા. દેહ જતન શિવ ચરણ સ્નેહુ, રાખેહુ જાત હિમગીરી ગેહુ. પકટી ગિરિજા નામ ધરાયો, અતિ આનંદ ભવ મસાયો. નારદ ને તબ તોહિ ભરમાયાહુ, તાભ્ય કરણ હિત પાઠ પઢાયુહુ. બ્રહ્મા વરુણ કુબેર ગણનાએ, દેવરાજ આદિક કહી ગાયે. સબ દેવન કો સુજસ બખાની, મતિ પલટન કી મન મહ ઠાની. અચલ રહી તુમ પ્રણ પર ધન્યા, કિન્હી સિદ્ધ હિમાચલ કન્યા. નિજ કૌ તબ નારદ દબાએ, તબ પ્રણ પૂરન મંત્ર પઢાએ. કરન હેતુ તપ તોહિ ઉપદેશઉ, સંત બચન તુમ સત્ય પરેખેહુ. ગગન ગિરા સુની ટરી ન ટારે, બ્રહ્મા તબ તુમ પાસ પધારે. કહેઉ પુત્રી વર માગુ અનુપા, દેહુ આજ તુ મતિ અનુરૂપા. તુમ તપ કિન્હ અલોકી ભારી, કષ્ટ ઉઠાયા હું અતિ સુકુમારી. અબ સંદેશ છાડી કછુ મોસો, હે સોગંદ નહીં સલ તોસો. કરત વેદ વિદ બ્રહ્મા જાનહું, વચન મોર યહ સાચા માનહું. તજી સંકોચ કહું નિજ ઈચ્છા, દેહુ મેં મન માની ભિક્ષા. સુની બ્રહ્મા કી મધુરી બાની, મુખ સૌ કસુ મુસુકાય ભવાની. બોલી તુમ કાજહુ વિધાતા, તુમ તો જગત કે સ્રષ્ટા દાતા. મમ કામના ગુપ્ત નહીં તો સો, કહવા વાવા ચાહુ કા મોસો. દક્ષ અગ્ન મહે મરતી બારા, શંભુનાથ પુનિ કોહી મારા. સો અબ મિલહી મોહિ મન ભાએ, કહી તથા તસ્તુ વિધિ ધામ સિધાએ. તબ ગિરિજા શંકર તવ ઉભય, ફલ કામન સસય ઉગય. ચંદ્રકોટિ રવિ કોટિ પ્રકાશા, તબ આનન મહ કરન નિવાસા. માલા પુસ્તક અંકુશ સૌએ, કર મહ અપર પાસ મન મોહે. અન્નપૂર્ણા સદા પૂર્ણે, અજ અનવધ અનંત પૂર્ણે. કૃપા સાગરી મેક્ષ કરીમા, ભવ વિભૂતિ આનંદ ભરીમા. કલમ વિલોચન વિલસિત ભાલે, દેવી કાલિકે ચંડીન કરાલે. તુમ કૈલાસ માહી હે ગિરિરાજા, વિલસી આનંદ સાત સિંધુજા. સ્વર્ગ મહાલક્ષ્મી કહલાઈ, મર્ત્ય લોક લક્ષ્મી પદ પાઈ. વિલસી સબ મહ સર્વ રૂપાએ, સેવત તોહી અમરપુર બાપ. જોય પઢી હઈ તહ તબ ચાલીસા, ફલ પાહી હઈ શુભ સાખી ઈસા. પ્રાત સમય જો જન મન લાયો, પઢી હઈ ભક્તિ સુરુચિ અધિકાયો. સ્ત્રી કલત્ર પતિ મિત્ર પુત્ર યુથ, પરમેશ્વરય લાભ લહી અદ્રુત. રાજ વિમુખ જો રાજ દિવાએ, જસ તેરો જન સુજસ બઢાએ. પાઠ મહામુદ મંગલદાતા, ભક્ત મનોવાંછિત નિધિ પાતા. જો યહ ચાલીસા સુભગ પઢી નાવેગે માથ, તિનકે કારજ સિદ્ધ સબ સાખી કાશીનાથ. ઇતિ સંપૂર્ણ ચાલીસા સમાપ્ત.